કે જે ગયા મહિનામાં સપ્ટેમ્બર મહિનામાં જે જે સ્થિતિ સર્જાયેલી હતી તો એમાં પાક નુકસાનીનું વળતર એમને મળવું જોઈએ એ હજુ સુધી મળ્યું નથી એવી પહેલી રજૂઆત છે બીજી રજૂઆત છે કે જમીન ધોવાણનો જે સર્વે થવો જોઈએ અને એના પ્રમાણે જે વળતર ચૂકવવું જોઈએ એ હજુ એમનો એમને મળ્યું નથી તો જે એમનો પહેલો પ્રશ્ન છે કે પાક નુકસાનીનું વળતર તો આના માટે અમે વાવથરા જિલ્લાના જે પણ ચાર તાલુકા અસરગ્રસ્ત હતા એમાં અમે ડિટેલ સર્વે કરાવી દીધેલો છે તમામ ગામો જે અસરગ્રસ્ત હતા અને તમામ સર્વે નંબર એ બધાનો એક ડિટેલ સર્વે થઈ ગયો છે અને કુલ ત્રણસો વીસ કરોડની સહાય ખેડૂત ભાઈઓ બહેનોને ચૂકવવાપાત્ર છે તો એ ત્રણસો વીસ કરોડની દરખાસ્ત ડીડીઓ અને કલેક્ટર શ્રી શ્રીની જોઈન્ટ સિગ્નેચરથી અમે રાજ્ય સરકારમાં મોકલી આપી છે રાજ્ય સરકાર જેવી અમને ગ્રાન્ટ ફાળવે એવું તરત જ અમે તમામનું ચૂકવણું કરી દઈશું બીજી જે રજૂઆત હતી ખાસ કરીને એ હતી જમીન ધોવાણના સર્વે બાબતની જમીન ધોવાણના સર્વે માટે આપણે જે બે દિવસ કાલે અને પરમ દિવસે ચૌદ અને પંદર તારીખે કૃષિ મહોત્સવ જેવો પતે એટલે સોળ ઓક્ટોબરથી અમે જમીન ધોવાણના સર્વેની કામગીરી શરૂ કરવાના છીએ બાવથરા જિલ્લામાં કુલ અમે સાડત્રીસ ટીમોની રચના કરી છે દરેક ટીમમાં અમારા ત્રણ કર્મચારીઓ હશે કે જે ગામમાં દરેક સર્વે નંબર છે દરેક ખેતર છે એમાં જઈને જમીનનું ધોવાણ થયું છે કે નહીં તેનો ડિટેઇલ સર્વે કરશે અને ત્રીસ ઓક્ટોબર સુધી અમે આ કામગીરી પતાવીને રાજ્ય સરકારમાં જે પણ નુકસાન થયું છે અને વળતર ચૂકવવાપાત્ર છે એ અમે મોકલી આપીશું એટલે જલ્દીથી ખેડૂતોના જે બંને પ્રશ્નો છે એનું નિરાકરણ આવશે એવી હું ખાતરી આપું છું થેન્ક યુ થેન્ક યુ